જય શ્રી કૃષ્ણ મિત્રો.
Welcome back to Riddhi Darshan vlogs. અને જેમ પ્રોમિસ કર્યું હતું એમ આપણે દર્શનને બર્થડેમાં જે ગિફ્ટમાં ઓલા કર્ટન્સ આપ્યા હતા ને, ઈ આજે પડદા આપણે આ લગાડવાના છે.
પડદા,
થોડુંક માથા ભેરે કામ છે.
હા,
આપણી પાસે પડદા તો રેડી છે, પણ એને આપણે આની સાઈઝ માપવાની, પછી કાપકૂટ કરવાના, પછી એની એની જો ડબલ ટેપ આવી ને વેલક્રો વાળી ટુ એ ટેપ, ઈ લગાવવાની, પછી ચોંટાડવાના.
કાપકૂટ કરવાની, ચોંટાડવાના, હા ચોંટાડવાના.
તો આપણે પહેલા બિફોર જોઈ લ્યો કે આ કેટલું અજવાળું છે અત્યારે.
બિફોર હું તમને બતાવી દઉં, જોઈ લ્યો.
આ બિફોર છે કે અત્યારે બધી બારીઓ આપણી, તડકો અત્યારે આવે જ છે એટલે વધારે સારી રીતે ખબર પડશે કે લગાવ્યા પછી કેવું થઈ જાય છે.
ફૂલ તડકો છે અત્યારે તો. આમાં તો આંખું તમારી શું કહેવાય, ગમે એવી ટ્રાય કરો ને બંધ કરવાની તોય ન થાય.
એટલે જ આપણે આ લીધા છે ને, આપણે લગાવવાના છે,
હા, હવે અમારે બપોરે રાતની ઓલી જેમ ઓલી શું કહેવાય, રાતનું અંધારું જોતું હોય એમ.
એવું થઈ જાય. તો આપણે ચાલુ કરીએ અને કારણ કે પહેલા તો માપવું પડશે.
જો ભાઈ આવું કંઈક પેકેજિંગ આવ્યું છે મસ્તીનું.
આપણે જોયું જ તું લાસ્ટ વ્લોગમાં.
હા, ટેપ પટ્ટી આવી, ટેપ પટ્ટી શું સોરી માપ પટ્ટી.
પહેલા તો આપણે માપશું, પહેલા તો એને માપવા જોશે. એટલે હવે ફોનને આપણે છે ને ગિમ્બલમાં સેટ કરી દઈએ, એટલે બે માણસ ના બે બે હાથ, એટલે ચાર હાથનો ઉપયોગ થાય અને આપણે ફટાફટ કામ થાય, કારણ કે પાંચ બારી છે.
હા, કરી શક્યા, સાચી વાત.
બે કલાક નથી કઈ વેસ્ટ કરવાના આપણે કે બારીઓના પડદા લગાવવામાં.
હા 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 હા, પથારો કર્યો હો આનિયા.
મેં માપી લીધી છે બારી અને આ એક્ઝેક્ટ બારીની સાઈઝનું છે, એટલે આપણે જરાય કાપકૂટ નહીં કરવી પડે.
હા,
ખાલી આડું માપ લેવાનું બાકી છે, એટલે પહેલા આડું માપ લઈને પછી જોઈએ કેટલું કાપવું પડે.
પણ આ તને એવું નથી લાગતું કે આપણે મોંઘા પડી ગયા? કારણ કે આવડી એક બે ત્રણ ચાર ને પાંચ બારીઓ એવડી એવડી
મોંઘા નહીં પડ્યા, કારણ કે આપણે ટેમુમાંથી મંગાવ્યા ને એમેઝોન વાળા પડદા.
તો. હા
અરે બહુ મોટો સ્કેમ થઈ ગયો તો મિત્રો. મેં જે પડદા દર્શનને બર્થડેમાં ગિફ્ટ માટે એમેઝોનમાંથી મંગાવ્યા હતા ને, એ અમે માપ્યા તો ટૂંકા નીકળ્યા.
હા હા, તો એ રિટર્ન મારી દીધા બરાબર.
તો કોઈ હિસાબે કે બારી એક બારીમાં થાય ને એક પડદો, એવું થતું હતું કાપકૂટ કરીને, કારણ કે બહુ માપ થોડુંક મિસમેચ થઈ ગયું હતું. એટલે અમે એને રિટર્ન કર્યા અને એમાં બીજા કોઈ આવી સાઈઝના નહોતા એમેઝોનમાં.
હા,
એ ટીમુ કરીને અમારા એક એપ્લિકેશન છે જેમાં બધું થોડું સસ્તું સસ્તું મળે,
ટીમુ ટીમુની ઓલી ટેગલાઈન જ એવી છે કે શોપ લાઈક અ બિલિયનર,
એટલે તમે ટૂંકમાં ઓછા પૈસામાં વધારે વસ્તુ લઈ શકો.
હોય બધું સસ્તું સસ્તું.
તો આપણે એમાંથી પાછા મંગાવે છે, કારણ કે એની સાઈઝ હવે આપણી બારી પ્રમાણે છે.
હમ,
તો એમાં થોડાક દિવસો વયા ગયા આપણા, પણ કંઈ નહીં, આપણે આજ હમ કંઈ નહીં, આજે આપણે કરી નાખીએ પાછું.
હા, એટલે વાર લાગી ગઈ. તો અહીં આપણે એને કાપવા પડશે ને જે
સામે સામે જા. હા
કાપવા માટે કાતર, કાતર ક્યાં ગઈ?
નહીં, આમાં જોડે કટર આવ્યું છે જો.
ઓ હાય મિત્રો, તમારી કાતર ના બગડે એટલા માટે જો તમને આ આપ્યું છે.
નહીં, આનાથી સીધું કટ થતો હોય એવું મને અઝ્યુમ લાગે.
આનાથી આમ સીધું આમ કરી દેવાનું એટલે બરાબર. તો જો ભાઈ આમાં ઇનબિલ્ટ એવું કટર છે. આપણે ઓલા હંચાનું નામ તેમ ના ઓલા કરતા હોય ખબર, હું કેવાય દરજી લોકો આમ કઈ આમ કાપતા હોય, ભાઈ એ વસ્તુ છે.
હા, સામેથી મને એક્ઝેક્ટ પકડતો એટલે ત્રાસુ ના કપાય.
હાલો તો ભાઈ હવે હલાડ કરીએ છીએ આપણે.
હલાડ નહીં, કાપીએ છીએ.
હા, કાપીએ છીએ. હાલો મને કરવા દે એટલે હમણાં કરી દઉં તને. હું ક્લીન જવું જોઈએ, એ થોડું થોડું જાય.
ત્રાહુ જાય છે થોડું થોડું. આ તો જાણે ના પેલે કે આમ જ કામ કરતો એવું.
હવે
હવે તો don't underestimate Power of darshan. હાલો, આ બે બારી ના થયા, હવે બીજું લઈ લે. પેલા બધા કાપી લઈએ ને.
હા, આ કપાઈ ગયું ને, આને સાઈડમાં મૂકી દો.
હા રે, તો બે બારી તો આપણી ગોઠવાઈ ગઈ, પણ આ બીજી ત્રણ બારી, ત્રણ બારીના પડદા છે ને, તેમાંય એક માપપટ્ટી આવી, એમાંય કટર આવ્યું.
પણ એ કટર આપણે એમને શું કહેવાય, ખોલશું નહીં, આને રાખશું.
એને થાપણાનું મૂકી રાખશું એને ને આને બેયને.
હા, બેયને કેટલું
અમે એટલા એક્સપર્ટ છીએ, મેન્યુઅલ વેન્યુઅલ કઈ વાંચ્યા વગર જરૂર જ નથી કા, ભલે ને આડું જાહે તો ત્રાહો પડદો લગાવશું.
વાંચવાનું હોય જ નહીં એમ. તો હું આપણે અંધારાથી મતલબ છે, ડિઝાઇનથી નહીં. થર્ટી થ્રી તો ટૂંકું થાય છે મિત્ર.
કામ કરીએ.
આ હું માપ્યું તીએ? અહીંયા અહીંયાથી અહીંયાથી માપ્યું એમ. આ થર્ટી સિક્સ થયું કેટલું?
હા હા, પણ આ તો થર્ટી નાઇન છે, એટલે તું ચિંતા ના કર.
મને એમ કે ઓલું તે થર્ટી થ્રી કાપી નાખ્યું.
ના, એ તો ફૂલે ફૂલ છે.
તો આને થોડુંક આપણે આમ કટ ટુ કટ કાપશું ને તો હાલશે, વાંધો નહીં.
અરે આમ આને આને ત્રણ હરખા ભાગ કર. આ એક તો એનો કક્કો પકડી રાખે, મારી વાત સાંભળે નહીં. કહું છું કે મેં પ્રોપર માપ્યું છે તેત્રીસ, હું ખાલી તેત્રીસ માપીને આવી હતી, પણ આને આપણે ત્રણ હરખા ભાગ કરશું ને એટલે
મને શું થયું, તેત્રી આપણે કાપી નાખ્યા ઓલા તેત્રી કાપી નાખો ને તો બારી બારી ચોટે જ નહીં આ.
આ આ બારીને જેટલો માપ છે ને એને આપણે અડધા કાપ્યા છે અને એ થાય છે પૂરું એનું માપ thirty seven thirty eight, thirty three is the minimum. એટલે હું જોતી હતી કે આમ આપણે વધે કે એવું કંઈ નથી થતું ને, એટલે તેત્રીસ માપતી હતી. હવે તો આપણે થર્ટી સેવન થર્ટી એટ જ કાપવાના છે.
મિત્રો, એમાં એવું છે, એકવાર કપાઈ જાય ને પછી પાછું ચોટે તો નહીં.
મારા પર ડાઉટ ના કર, મેં પ્રોપર કર્યું હતું.
એટલે તો ભાઈ મહા મહેનતે માંડ માંડ કપાઈ ગયું છે, બરોબર? અને હવે જો એના હાથમાં જે છે ને એ ચોંટાડવાનું છે આમાં, બરોબર?
પાંચ બારીના હરખે હરખા જો અહીંયા પડ્યા છે. હવે આપણી પાસે આ વેલક્રો છે, એને પહેલા આપણે બારીએ ચોંટાડવાનું, તો પહેલા બારીએ ચોંટાડીએ અને પછી એના ઉપર કંઈક માર્ક કરીએ અને પછી આમાં સામે ચોંટાડીએ.
હા હા હા
કેવી રીતે કરશું
એટલે હું તો કહું આપણે ચોક ઓલી જે આવે ને ચોક, એનાથી આમાં હે ને ટપકા મૂકી દેવાય કે ભાઈ આ પોઈન્ટ આપણે કરવાનું, ત્યાં ચોંટાડવાનું, સમજી? કરવું એવું કે બોલપેનથી, ચોકથી કે નથી?
વિચારીએ. હા, એક સિલ્વર કલરની પેન તો છે.
Few moments later.
તો ભાઈ ફાઇનલી આઈડિયા આવી ગયો છે અને જો આજે ચોંટાડવાના છે આના, એના આપણે વિભાજન કર્યા છે, ભાગ પાડ્યા છે ભાઈ, કે ભાઈ એક એક બારીમાં ચાર આવશે, એક બારીમાં ત્રણ આવશે અને આ જે ગોળ છે એ એક એક બારીમાં કેટલા આવશે? છ છ આવશે, બરાબર?
છ છ. કેનેડામાં કેવું છે મિત્રો કે તમારે ઘરમાં તમારે પ્લમ્બિંગની જરૂર પડે કે કંઈ પણ વસ્તુ તમારે જ થવું પડે, તમારે જ બની જવું પડે.
હા, એ તો શીખી લેવાનું.
અમારી આ સેટી છે ને, એ જે દી અમે બનાવી ને તે દી અમે ચારેય ભેગા થઈને બધા એના આખા પાર્ટ્સ અલગ અલગ એક ખોખામાં જ આવ્યા હતા. એમાંથી આવડી મોટી સેટી ઊભી કરી, બધા માંથી વાં હલાડો કરો ને આ કરો ને તે કરો.
હમ
એટલે અહીંયા કંઈ પણ કામ હોય તમારે જાતે બનવું પડે. એટલે આ આ લગાવવા વાળું કોઈ અહીંયા આવે નહીં, તમારી રીતે જ બધું કરવાનું થાય.
શીખી લેવાનું. હમ લગાવવા વાળે લગાવવા વાળું જે આવતું હોય ને, જો તમારે જોતું હોય ને તો તમારે આ વસ્તુ હે ને આ તમને બહુ મોંઘી પડી કહેવાય, કારણ કે આ આવે કેટલાની? વીસ ડોલરની. ઓલો લેહે કેટલો લગાડવાના? તો કે બસો ત્રણસો ડોલર.
એટલે અહીંયા અત્યારે એને શું કહેવાય, કેવા વર્કર કહેવાય,
સ્કિલ્ડ વર્કર કહેવાય.
સ્કિલ્ડ વર્કર્સ કહેવાય, કે જે પ્લમ્બિંગ કહેવાય, આ બધા કામ છે, આ તે વોટેવર, હા, એને સ્કિલ્ડ વર્કર કહેવાય.
હમ મિસ્ત્રી કામ હે એ બધું.
એની અત્યારે એટલી ડિમાન્ડ છે કે કોઈક IT વાળા માણસ કરતા પહેલા સ્કિલ વર્કરનો પીઆર પહેલા થશે, પગાર એનો વધારે હોય.
હમ અને પગારે વધારે હોય એનો.
તો કોક આવા માંગતું હોય સજેશન,
હા, તમને એવું લાગતું હોય કે ભાઈ આપણે ન્યા કડિયા કામ કરીએ ઇન્ડિયામાં, બરાબર, તો કેવી નાની નાની વેલ્યુ લાગે ને કે ઓહો આ તો કડિયા કામ હે.
એના કરતા અહીંયા આવીને કરીએ.
પણ અહીંયા કડિયા કામ જે કરતો હોય, કડિયા અથવા પ્લમ્બિંગ ને આ તે કરતો હોય, ફૂલ હાઈ ટોપ ઉપર હે, સ્કિલ્ડ કહેવાય.
ઘર બનાવતો માણસ હોય એની વેલ્યુ ટોપ ઉપર છે. એટલે આપણે મોટા ભાગના અહીંયા લોકો જે આવી રીતે અમારી જેમ એઝ ઇમિગ્રન્ટ આવેલા હોય અને પોતાના ઘર ના હોય એ આવું પ્રિફર કરે કે જુગાડ મારી લે કંઈક પોતાનું
હમ જો કે બધા જુગાડ જ કરે, આપણા જેટલા રહીએ ને અહીંયા હાથે જ કરી લે વધારે પડતું બધું.
કરવું એ જોઈએ ને.
હમ ચોટાડી હાલો.
તો હાલો આપણે ચોંટાડશું. હવે આપણે આઈડિયા એવો આવ્યો છે કે પહેલા આ બધું ડબલ સાઈડેડ છે, તો પહેલા બારીએ ચોંટાડી દેશું, પછી એના ડબલ સાઈડની ટેપ ખોલી નાખશું અને હું દર્શન પછી સીધા પડદા પકડીને ઊભા રહીશું અને ચોંટાડી દેશું.
હા, પછી આમાં લગાડશું, બરાબર. હમ હાલો.
ચાલો, તો હવે પહેલા અમે નક્કી કરી લીધું છે કે ઉપર અને સાઈડમાં એવી રીતે ત્રણ મોટી અને બાકી નાના નાના છે એ સાઈડમાં, તો એ રીતે લગાવશું. દર્શન ખોલવામાં હવાર પાડી દેશે,
આનું ગ્લુ તો એમ નહીં, આનું ગ્લુ તો જો આમ આમ આંગળીમાં ચોંટી જાય એવું છે એકદમ.
તો એવું હોય તો જ ટકે ને,
જો આમ જો આમ ચોંટી ગયું આખું કાયદેસર.
તો જ ટકે ને, ન કરી કેમ રીએ ન્યા.
તો જો આપણે એવું વિચાર્યું છે કે એક અહીંયા મોટો પટ્ટો, એક અહીંયા એટલે ક્રોસ થઈ ગયું, અને એક ઉપર.
હમ હમ
રેડી કરું
કર દે.
કર દે. ટૂંકું કેમ રહ્યું? કારણ કે ઉપરથી વધારે ઓલું કરી લીધું.
થોડુંક આપણે ઊંચું વધારે રાખ્યું. તો જો આપણો પહેલો પડદો લાગી ગયો છે, પણ થોડોક ત્રાહો લાગ્યો છે કા હરખું આપણે થોડુંક એડજસ્ટમેન્ટ આપણું નીચેથી વધારે વિખાઈ ગયું છે, નીચેથી થોડુંક અજવાળું આવે છે, પણ આટલું તો હાલશે કે નહીં આવે તને?
તો હું જોઈએ હવે, તો લાગી જાય ભાઈ, ખબર પડે.
મગજ વયો ગયો છે દર્શનનો, આટલી વાતમાં મગજ વયા જાય માલે કઈ.
હા યાર, આપણે તો લીધી હોય વસ્તુ તો પૈસા
પણ એમ નહીં, આટલું જ તો ઓલું છે એ હું તને કરી દઈ પછી. પેલા હવે બીજા બધા કરી લઈએ. હાલ આ જો બીજી એ લાગી ગઈ ને, હવે તો ગદની માસ્ટરી આવી ગઈ કાં દર્શન?
ઓકે, હવે સ્પીડમાં થાય છે.
હવે તો સ્પીડમાં થાય છે ને. હવે આ એક સહેજ ત્રાહું લાગ્યું હતું, જો કે એમાં નીચેથી ઓલી સાઈડથી સહેજ એવું દર્શનને લાગે છે કે આ બધું બંધ થશે ને પછી હાઇલાઇટ થશે કે ત્યાંથી હજી બાકી રહી ગયું છે, પણ મને એવું નથી લાગતું. એટલે જોઈએ બધું પહેલાં લગાવી લઈએ પછી ખબર.
ભાઈ તો મા મહેનતે આપણે લગાડી દીધા પડદા. તો આપણે ભાઈ એક એક મિનિટ આપણે લાઇટ બંધ કરીએ, જો એ કેવો અંધાર પટ થાય છે ભાઈ. નીંદર આવશે કે નહીં આવે તને ભાઈ હું રેટ આપું. વાહ, આવશે નીંદર આમાં એટલા અંધારામાં?
મને તો આ કઈ હતું નહીં તોય આવતી હતી, તને જ પ્રશ્ન હતા બધા.
પણ થોડી થોડી સાઈડમાં પટ્ટીઓમાંથી તોય હજી પ્રકાશ આવે છે.
પછી કઈ હાવ ના આયા હાવ હોય જડબે સલાક. આટલું આ વિશેષ થી એ વિશેષ કહેવાય.
ફૂલ મિત્રોજી ખરેખર ફૂલ અંધારામાં, ડાર્ક અંધારામાં નીંદર કરવાનું પસંદ કરતા હોય ને કોમેન્ટ મારજો. સાચું કહું કે નહીં કેજો.
તારા જેવા, તારા જેવા.
આથી મારા જેવા જ કહું.
થોડુંક જે શિયર શેડો આવે ને બહારનો, જે આપણે ઇન્ડિયામાં પડદા ઓલા પડદામાંથી સહેજ સહેજ આવતો હોય, ઈ ઇનફ કહેવાય.
હા હા,
આ ઓવર કહેવાય. અને હજી તારે જે કરવું છે કે સાઈડની પટ્ટીમાંથી ના આવે એને તો ઓવર ઓવર કહેવાય.
એને જ બ્લેકઆઉટ કહેવાય. આનું નામ જ છે બ્લેકઆઉટ બ્લાઇન્ડ. બ્લેકઆઉટ જોઈ લ્યો ભાઈ.
હવે તને મેળ આવશે કે નહીં ઈ કહી દે તો વાંધો.
મેળ આવશે. તો હવે શું હે નેક્સ્ટ પ્લાન, જલ્દી કહી દે.
નેક્સ્ટ પ્લાન અત્યારે તો હજી કઈ ऐसे ઇમીડિયેટ કુછ સોચે નહીં હે, થોડી દેર બાદ બતાએંગે.
હા ચલીએ ભાઈ.
તો મસ્ત પડદા વડદા બધું લાગી ગયું અને હું બે દિવસથી દર્શનની વાહે પડી હતી કે મને ક્યાંક આઈસ્ક્રીમ ખાવા લઈ જા,
Ice cream ice cream ice cream, હાલો આઈસ્ક્રીમ.
તો લઈ જાય છે મને આઈસ્ક્રીમ ખાવા માટે. તો અમે જાય છે જો મસ્ત. હવે આ કિચનર જાય છે,
ક્યાં જાય છે આપણે? માર્બલ સ્લેબ ક્રીમરી.
જ્યાંથી દર્શનની આપણે બર્થડેમાં કેક લેવા હતા ને, બસ એ જ જગ્યાએ જાય છે. ત્યાં તે દિવસે મસ્ત કોન ને આઈસ્ક્રીમ દેખાતી હતી, તો ઈચ્છા હતી કે ત્યાં જાહું.
બસ એ જ જગ્યાએ.
તો હવે હાલો જાય.
તો ભાઈ આપણે આવી ગયા છે આપણી જગ્યાએ આઈસ્ક્રીમ ખાવા. આપણે એટલે આ આવી ગઈ છે, કારણ કે આપણે તો ખાવાનું નથી, આના હાટું જ આવ્યા છીએ.
મારે એકને જ ખાવાનું છે, દર્શન ગળું ઠીક નથી ને તો એ નહીં ખાય.
મારી ભાઈ થોડીક તબિયત બગડી છે આ શરદી ઉધરસના કારણે, પણ તોય હું ચાખીશ તો ખરી જ, ભલે ગમે એવી શરદી થઈ ગઈ.
તો આપણે અહીંથી જ વયા જાય પાછા.
ના યાર, અહીંયા આ દુકાન જોઈને મન થઈ ગયું મને.
આપણે તારા માટે પાછા આવશું, તારું ગળું ખરાબ છે ને તો.
તો અહીં તો પાછા આવશું, પણ અત્યારે આવ્યા તો સારું.
અટાણે મને સ્પેશિયલ ટ્રીટમેન્ટ.
હાલો. ઓહો, આ તો ભાઈ હવે બે હાથમાં આવે એવડી આઈસ્ક્રીમ
કેટલી વારે તો મેં આઈસ્ક્રીમ ચૂઝ કર્યો, બનાવડાવ્યો. આમાં મિક્સ જેટલું કરવું એટલું કરી શકાય એમ હતું.
ક્યાં લેજી નામ જોતો ભાઈ સાહેબ. આની આ હવડા કોણ હોય ક્યાંય?
આપણે બે આ તારે તો ખાવા નથી કા, મારે એકલીને.
હા, આમાં હું હું નખાય હોય તો જરાક કહી દે. બે.
બે ફ્લેવર મિક્સ કરાવ્યા અને ત્રણ જાતના ટોપિંગ્સ એડ કરાવ્યા.
હમ ઓહો હો,
હવે મસ્ત શાંતિથી ખાવો હે.
હાલો હવે મસ્ત શાંતિથી ખાઈએ. જો કુદરતના ખોળે આઈસ્ક્રીમ ખાય છે, જો કુદરતનો ખોળો. અમે આવ્યા છે ટ્રેલમાં, અને ટ્રેલમાં થોડુંક ઉપર ચડીને જો અહીંથી નદી જાય છે, ગ્રેન્ડ રિવર હે ને, ગ્રેન્ડ રિવર જાય અહીંથી. આ આ બે સાઈડ જોઈ લ્યો ઝાડવાના આન તેમને. આ આપણા મેડમ આઈસ્ક્રીમ ખાય છે,
જોરદાર આઈસ્ક્રીમ છે, મજા આવી ગઈ.
જોરદાર. હા, પણ આમાં એક આખો દી, કારણ કે મેં ચાખી લીધી, અને આમાં આખો દી જોઈએ તમારે આ ખૂટાડવી હોય ને તો.
તને કેવી રીતે ખબર જોરદાર છે? રેવાનું તો નહીં.
One hour later.
તો આવી ગયા છે ઘરે, થઈ ગઈ છે આપણી ગાડી પાર્ક. બાકી કેવડી મહેનત પાર્ક કરી જરા કે તો.
જો મહેનત હું કહી દઉં તમને, આ મોટી ગાડી દેખાય એ મેં સામે રાખી, બરાબર?
હા
આ ગાડી અહીંયા પડી હતી, આ ગાડી બહાર હતી, આ ગાડી રિવર્સમાં નાખી, રેડી.
હા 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 રેડી.
પછી આ ગાડી મેં આ બાજુ લીધી, આના હાટું જગ્યા કરવાની.
હા હા
પછી આ બ્લુ ગાડી લેવા માં ગયો સામે પાર્ક, ત્યાંથી અહીંથી સીધી આમ ફ્રન્ટ નાખી, પછી આ ગાડી અહીંયા હતી, એ પાછી અહીંયા રિવર્સ લીધી.
હા પછી આટલી મહેનતે ત્રણેય ગાડી સેટ કરી.
એનું કારણ સવારમાં પેલા અમારે જવાનું હોય એટલે આ નીકળશે, આ અહીંયા હોય તો આ નીકળે નહીં.
હા હા, લોજિક બધા અપનાવીને ફાઇનલી બધી ગાડીઓ ત્રણેય સેટ કરીને પાર્ક કરી દીધી છે ને હવે આપણે કરીશું આ વિડીયો અહીંયા એન્ડ.
લોજિક. એન્ડ નેક્સ્ટ બ્લોગમાં.
મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.